હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 14, મને ગમતું પુસ્તક. વિદ્યાર્થી મિત્રો, મેં અહીંયા જે પુસ્તક વિશે માહિતી લખી છે તે જ પુસ્તક વિશે માહિતી તમારે લખવાની નથી. તમે તમને મનગમતા પુસ્તક વિશે માહિતી લખી શકો છો. અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમારા શિક્ષકશ્રી પાસેથી માહિતી મેળવી લખશો. પ્રવૃત્તિ નંબર 14 છે મને ગમતું પુસ્તક. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તક વાંચવાના છે. જે પુસ્તક આપને ગમ્યું હોય તેમના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગત લખવાની છે. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવવાની છે. આપ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરવાની છે. હું અહીંયા એક નમૂનારૂપ પુસ્તક પરિચય આપું છું. તમે આ રીતે પુસ્તક પરિચય લખી શકો છો. પુસ્તકનું નામ છે સોરઠી બારવટિયા. લેખકનું નામ છે ઝવેરચંદ મેઘાણી. પુસ્તકની કિંમત છે 150 રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા છે 160. પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો છે 5. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા મળ્યું? તો આ પુસ્તક મેં પુસ્તક મેળામાંથી ખરીદીને લીધું હતું. હવે તેના વિશે વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબત ગમી તે લખવાનું છે. વાંચન દરમિયાન મને ઝવેરચંદ મેઘાણીએ સત્ય ઘટના પર આધારિત બારવટિયાની વાતોને જે રસપ્રદ અને સોરઠી તળપદી ભાષામાં રજૂ કરી છે તે ભાષા અને બારવટિયાઓની બહાદુરીના કિસ્સા મને ખૂબ ગમ્યા. પુસ્તકનો સાર છે ઝવેરચંદ મેઘાણીની સોરઠી બારવટિયા પુસ્તકના ઘણા પ્રકરણમાં શૂરવીરતાની વાત કરી છે. ધર્મ માટે કે કોઈ અબળા સ્ત્રીના રક્ષણ માટે પોતાનો હક પ્રાપ્ત કરવા અથવા ખોટી વસ્તુનો વિરોધ કરવા માટે બારવટિયાઓ પોતાના ઘર બહાર છોડીને અનેક કષ્ટો સહન કરીને પણ પોતાના રાજ્યના રાજા સામે બારવટું ખેડતા હતા. આ પુસ્તકમાં બારવટિયાઓના 12 સદગુણો જોવા મળે છે, જે દરેક વ્યક્તિઓએ પોતાના જીવનમાં ઉતારવા જેવા હોય છે. પોતાના પ્રાણ બલિદાન કરવા પડે તો પણ પાછળ હટવું ના જોઈએ. ગરીબને લૂંટવા નહીં, મદદ કરનારની મદદ કરવી, નબળા વિચાર કરવા નહીં અને નબળા વિચારવાળા માણસો સાથે બેસવું નહીં, કોઈનાથી ડરવું નહીં, ખોટું કોઈનું પણ સહન કરવું નહીં, પર સ્ત્રીને મા સમાન ગણવી, ક્યારેય પીઠ પાછળ હુમલો ન કરવો, જે કહે તે કરવું અને ખુમારીથી જીવવું વગેરે બારવટિયાના ગુણો છે. આ રીતે તમે વાંચેલા પુસ્તકનો સાર તમારે લખવાનો છે. અહીં આપણી પ્રવૃત્તિ નંબર 14 પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 5 પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દીધી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.